જેમાં વર્ષે ગ્રુપ તેમજ કેપી ગ્રુપ સંગાદે તારીખ સોળ છ પચીસ થી આઠ સાત પચીસ સુધી નાત ભેદભાવ વગર હિન્દુ તમામ જ્ઞાતિના ગંગા સ્વરૂપ માટે યાત્રા જુલાઈ મુસ્લિમ માટે દિવસની ઉમરા મક્કા મદીના સાઉદી અરેબિયાની યાત્રાએ મોકલવાનું સુંદર આયોજન કરવા જઈ રહ્યા છે પીપી સવાણી ગ્રુપ અને કેપી ગ્રુપ આરુખભાઈ પટેલ અને પીપી સવાણી ગ્રુપ તરફથી ગયા વર્ષે જે પિયરયુ લગ્નોત્સવ હતો તે દીકરીઓના મમ્મી અને સાસુ કે દીકરી અને જમાઈના ઘર ટકી રહે તે માટે દીકરી અને સાસુના સંબંધો ખૂબ જ અનિવાર્ય છે ત્યારે દર વર્ષની જેમ જ આ વર્ષે પણ ત્રણસો જેટલી બહેનો અને ત્રણસો જેટલી ગંગા સ્વરૂપ બેનો અને એમના વિવાણો એ પ્રયાગરાજ અયોધ્યા છપૈયા અને વારાણસીની જાત્રાએ જશે અને મુસ્લિમ દીકરીઓ અત્યાર સુધીમાં પીટી સવાણી ગ્રુપે એકસો ને ચાર મુસ્લિમ દીકરીઓના નિકાહ કરાવ્યા છે ત્યારે અઢાર કપલ્સ આ ઉમરા એટલે કે મક્કા મદીના સાઉદી અરેબિયા એ પંદર દિવસની યાત્રાએ ફારૂકભાઈ પટેલ પીપી ગ્રુપ અને પીપી સવાળી ગ્રુપના સહયોગી સંસ્થા જી હું ડૉક્ટર ફારૂક પટેલ સીએમડી કેપી ગ્રુપ અને આ ભાઈએ પ્રશ્ન પૂછ્યો કે આ વિચાર કેવી રીતે આવ્યો ચારધામ યાત્રા અને મક્કા મદીનાની યાત્રા એ વિચાર મારો છે જ નહીં એ વિચાર મહેશભાઈ સાવાનીનો છે કે એ આટલું સારું કાર્ય કરતું હોય કરતા હોય અને વર્ષોથી કરતા જ્યારે આવ્યા છે ત્યારે ઈશ્વર એમને આવા સારા વિચારો આપે જ છે અને એવા વિચારોની સાથે અમારા જેવા તો ખાલી એમાં સંગત થઈ જવાનું હોય અથવા તો હું એમ કહીશ કે અમારે તો ખાલી એક ખૂણો પકડી લેવાનો હોય અને જ્યારે લાસ્ટ ટાઈમ હું આવ્યો મેરેજમાં તો તે વખતે મેં જોયું કે ઘણી મુસ્લિમ દીકરીઓના પણ નિકાસ કરાવે છે તો મેં વિચાર્યું કે મુસ્લિમ દીકરીઓના માટે મક્કા મદીના ઉમરા એક બહુ મોટું પવિત્ર સ્થળ પર જવું એ બહુ મોટી વાત હોય છે એ જ રીતે ચારધામની યાત્રા મહેશભાઈ કરાવતા હતા જ તો મેં કીધું કે બંને જગ્યાએ અમારો પણ થોડો ભાગ હોય મક્કા મદીના અમે મોકલીએ એની સાથે સાથે ચારધામમાં પણ અમે લોકો એમને સપોર્ટ કરીએ એના માટે આ આજનું આયોજન કર્યું અમે વિચાર આપેલો અને મહેશભાઈ એને સક્ષમ કર્યો એમની ટીમે અમારી ટીમ બધી ભેગી થઈને હમણાં એક થી છ ટૂર જાય છે જે ચારધામ જશે પ્રયાગરાજ અયોધ્યા નગરી અને એવી જ રીતે આવતા મહિને સોળ એટલે કે આઠ કપલ અને સોળ જણ એ મક્કા મદીના ઉમરા માટે જશે જે ખરેખર એક અનેરું અને બહુ જ સરસ અને સુંદર કાર્ય મહેશભાઈ પીટી સવાણી દ્વારા થઈ રહ્યું છે અને હું એની અંદર સહભાગી થયો છું થેન્ક યુ વેરી મચ